માંડવી ખેડૂતની માંડવી
ખરીદો ખરીદો,
ખેડૂતની માંડવી
ખરીદો ખરીદો, ખરીદો ખરીદો.
ખેડૂતની માંડવી
ખેડૂતોનું શોષણ બંધ કરો. ખેડૂતોને ખેડૂતોને ન્યાય આપો, ખેડૂતોને.
ખાલી ખોટા ડિટેન કરવા પડે. ભાઈ, તમારા આવેદનથી મતલબ છે ને, સરકારી કચેરી છે, ખાલી ખોટા ડિસ્ટર્બન્સ ન કરો.
તો બોલાવો ને સાહેબ, એને બોલાવો ને,
ના, તમે
તો એને બોલાવી દો ને.
હા, તો રજૂઆત કરવી છે ને તમારે રજૂઆત.
ઓછામાં ઓછી
હજી સરકાર દ્વારા સિત્તેર મણ એવો નિર્ણય જાહેર નથી કરવામાં આવ્યો. કેટલું લેશે?
સાહેબ, અમારી અમારી લાગણી છે કે ખાતર મોંઘું છે, દવા મોંઘી છે.
સાહેબ, ઓછામાં ઓછી ત્રણસો.
અમે રાતને દી કૂચે મળીએ છીએ ને ત્યાં અમને બે પૈસા બચે એવું થાય. જો સરકાર જો સાહેબ ટેકાને ભાવે ખરીદી ચૌદસો પચાસ રૂપિયામાં કરે છે તો અમને એમાંથી બે પૈસા બચે. એમાં જો માની લ્યો અટાણે ખેડૂતમાં બહુ જ ટેન્શન છે કે સિત્તેર મણ સિત્તેર મણ સાહેબ અમારો ભાડો ના ઉપડે. વીઘે વીઘે ત્રીસ મણ ચાલીસ મણ માંડવી થાય, બે વીઘાનો માંડવી દે, વીસ વીઘાવાળો માણસ કરે શું?
વાત સાચી તમારી, પછી સરકારે
અમારી લાગણી છે સાહેબ, આપથી કોઈ વાંધો, અમારી લાગણી સરકાર સુધી પહોંચે.
સાહેબ, બધાય ખેડૂતો છે આમાં,
કઈ કઈ
સાહેબ,
બધા ખેડૂતનો પ્રશ્ન છે.
બધાય ખેડૂતો, બધાય ખેડૂતો છે.
બેન, મારો કહેવાનો મતલબ કે હજી સરકારે સરકારે નક્કી નથી
એમ નહીં, બારસો અત્યારે હજાર રૂપિયા ભાવ છે,
આવો
કર્યું. આપની લાગણી છે, હું સરકાર સુધી
હજાર રૂપિયા ભાવ છે તમારો. સાહેબ
જી જી સાહેબ,
પહોંચાડીશ.
સાંભળો, આ સાહેબ સાંભળો, તમે સરકારમાં એ રજૂઆત કરો ને.
અમારી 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 આવેદન
હજાર રૂપિયા જે મગફળીના નવસો રૂપિયામાં વેચાય છે, પણ તેલનો ડબ્બો ત્રણ હજારમાં વેચાય છે, એની કેમ રજૂઆત નથી કરતા તમે?
આપની જે રજૂઆત છે એ સરકાર લેવલ પહોંચે અને આ નીતિ વિષય
અમારે ખેડૂતે ખેડૂતના ભોગે તમે અધિકારીઓ બધા ભેગા મળી ખેડૂતના ભોગે તમે મિલરોને ફાયદો પહોંચાડો છો.
આપણે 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 જે આ રજૂઆત, હા હા
નીતિ વિષયક નિર્ણય છે, હું
અને
નીતિ
સરકાર લેવલે રજૂ
બીજો બીજો
વિષયક નિર્ણય નહીં
કરીશ, બરાબર?
સાહેબ,
હા ઉભા ભૂપતભાઈ,
લેવો પડશે સાહેબ.
બીજો બીજો એક જે ટેકાની ભાવે મગફળી નોંધ થઈ છે ને સાહેબ, ગયા વર્ષે મગફળીવાળા ખેડૂતના પૈસા માંગતા હોય, એગ્રોવાળા દેણા હોય, વહેલા વહેલા દઈ આવે નવસો રૂપિયામાં, અને આ જ માંડવી લઈ અને યાર્ડમાં વેચાતી હતી, કારણ કે વેપારી લઈ લે માણસને. તમે છે ને રોજની ડેલી ટુ ડેલી, હવે એક આજે માની લ્યો અઢાર તારીખ છે, અઢાર તારીખની દસ દિવસ હાલે, ફરી ઓગણીસ તારીખ દસ દિવસ હાલે, એમ કરતાં કરતાં બે મહિનામાં માંડવી પૂરતી વ્યવસ્થા વધારે કરવી જોઈએ. આટલું પણ જગ જોઈ લેજો, અમારે કોઈ અમારી લાગણી છે સાહેબ.
વધુ કેન્દ્રો થાય માટે રજૂઆત કરીશ.
જી
સિત્તેર મણનો ભાડું નથી થતું એ લઈ જવાનું.
પણ સિત્તેર મણ એવું નક્કી નથી હજી. આપ કયો છો વસ્તુ અલગ છે, પણ સરકાર લેવલે નક્કી નથી.
અટાણે સાહેબ તો જાહેર તો સરકારને
સાહેબ, જાહેર નથી થયું. સાહેબ,
જાહેરાત કરી દેવી જોઈએ ને
જાહેરાત કરી
સરકારે જાહેર નથી કર્યું.
સાહેબ.
કરી સાહેબ, અમને કોઈ વાંધો નથી
જાહેરાત કરી દેવી જોઈએ ને.
ખેડૂત અમે સાહેબ બધા ચિંતામાં છીએ કે સરકારે
કે ભાઈ અમે બધા
તમે જાહેરાત કરી દો, અમે ઘરે વયા જાય.
જાહેર તો કર્યું નથી, અમે ચિંતામાં છીએ સાહેબ, અમે શું કરીએ?
જાહેરાત કરે, અમે ક્યાં વાંધો છે?
સાહેબ, હવે અમારી એક લાગણી ને માગણી છે કે તમે પોઝિટિવલી સરકારમાં કાગળ પહોંચાડો
અમારો કોઈ બીજો વાંધો નથી સાહેબ, આટલું.
સરકારમાં રજૂઆત કરી દઈશ.
પોઝિટિવલી, બસ એવી અમારી લાગણી.
ઓકે.
જી.
ખેડૂતો jamnagar જિલ્લા વિસ્તારમાંથી, પંથકમાંથી પણ જોડાયા છે. અહીં જે આપણી સાથે આગેવાન કાસમભાઈ ખફી.
બળદગાડા લઈને આવ્યા હતા.
આજે અમે અહીંયા jamnagar જિલ્લા પંચાયતના ખેતીવાડી અધિકારીને jamnagar કોંગ્રેસ સમિતિના પ્રમુખભાઈ મારા મનોજભાઈ, તાલુકાના પ્રમુખ ઇકબાલભાઈ, તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા જે આયોજિત કર્યો કે જામનગરમાં મોટામાં મોટો ભાગનો વાવેતર છે એ માંડવીનો છે અને માંડવી જે સરકાર ટેકાની ભાવે ખરીદતી હોય તો આ ફેરે જે ઓનલાઈન જે ટેકામાં જે ખરીદવા માટે જે નોંધાવી છે, ખેડૂત આજે રજૂઆત કરવા આવ્યા હતા કે સરકારમાં અમને એવા મેસેજ છે ને એવી એક હવા છે કે સિત્તેર મણ માંડવી લેશે અને સિત્તેર મણ માંડવી લે તો ખેડૂત ઉहाँથી એનો જે ટ્રેક્ટર કે બળદગાડા લઈને આવે તો એના ભાડાના પૈસા ના થાય. એટલે અમે રજૂઆત કરવા આવી કે અમારા વિસ્તારની અંદરમાં મોટા ભાગની જે માંડવીનો વાવેતર છે એ અમારે ત્રણસો મણ જેટલી જો માંડવી અમારા ઘરથી ખરીદે તો અમારા મોંઘા બી ખાતર અને ખેડૂત જે લોન ઉપાડી અને વ્યાજ ચડે છે તો એને બે પૈસા મળે. એના માટે આજે અમે લગત અધિકારી દ્વારા સરકાર સુધી વાત પહોંચાડી છે કે જે તે સરકાર હોય કે એક દી યુપીએની સરકારે કરોડો રૂપિયા ને અરબો રૂપિયા આ દેશના ખેડૂતને માફ કરી દીધા હતા લોનો, અને આ સરકાર જો અમારા ખેડૂતની કાંઈ ના કરે અને પૂરતા ટેકામાં માંડવીની ખરીદી થાય અને ટૂંકા ટેકામાં ભાવ મળે તો અમારા ખેડૂતને બે પૈસા બચે એવી અમે આજે રજૂઆત કરવા આવ્યા હતા. અને મોટા ભાગના ખેડૂતે જે નોંધ કરાવી હતી એ ખેડૂત આજે હાજર રહ્યા હતા.
ખાસ કરીને કેવી રીતે રજૂઆત કરવા આવ્યા છો?
અમે રજૂઆત કરવા એટલા માટે ગાડો અને બળદ લઈને આવ્યા હતા કે અહીંયા બધા જીન્સના કપડાં પહેરીને આવે છે, ખેડૂતમાં કદાચ આવે તો આને બધા વેપારી લાગે. વેપારી નથી, અમે મેસેજ દેવા આવ્યા હતા કે આ અમારા ઘરે બળદ છે, આ ગાડા છે, ભેંસું છે, ઘોડા છે, બકરા છે, બધું છે અને અમે ઓરિજિનલ કિસાન છે. અને બીજું કે અમે માલ લઈને આવ્યા હતા કે અમારો માલ ઓરિજિનલ છે, ફ્રોડ નથી, અમારી માંડવી ઓરિજિનલ છે, ચાઇનાની નથી. અમને પૂરતો ભાવ દેવું જોઈએ અને બે પૈસા અમને જડે એ અમે મેસેજ દેવા આવ્યા હતા.
મુન્નો નાગોરી, નાગોરી સ્ટોર. અમારું વર્ષોથી હાપામાં ફટાકડાનું જે વેચાણનું યુનિટ હતું એ અમે વધુ સારી રીતે લોકોને વિશાળ પાર્કિંગ જગ્યામાં, વિશાળ જગ્યામાં એકદમ વ્યાજબી ભાવમાં ફટાકડા આપી શકીએ તે માટે અમે સન સિટી સેક પાર્ક પાસે અમે ટ્રાન્સફર કરેલ છે. ફટાકડામાં આઠસોથી પણ વધારે આઈટમ અવેલેબલ છે, જેમાં મુખ્યત્વે ચાલુ વર્ષે નવી નવી આઈટમો ફેન્સી જે ફૂલ હાઇટમાં જાય.
વન અલગ અલગ ફંક્શનમાં જાય તો એ વિશાળ રેન્જ અમારા પાસે ઉપલબ્ધ છે, અવેલેબલ છે.
સચોટ સમાચારો સૌથી ઝડપી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.